કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. હાલ ગરમીના દિવસો ચાલી રહ્યા છે. ભુજ શહેર આકરા તાપમાં શેકાઈ રહ્યું છે. શહેરમાં દોડતા વાહનો ક્યારે સળગવા લાગે તેની કોઈ જ ગેરંટી નથી. તજજ્ઞો જણાવી રહ્યા છે કે જિલ્લા મથક ભુજમાં ઉંચકાયેલા તાપમાન પાછળ માત્ર ભૌગોલિક પરિબળો કારણભૂત નથી, પરંતુ શહેરના રોકેટ ગતિએ થયેલા વિકાસ અને એની સામે વધેલું પ્રદૂષણ પણ એટલું જ જવાબદાર છે. એક તો ભુજમાં વૃક્ષો ખૂબ જ ઓછા વાવવામાં આવે છે અને જે વૃક્ષો વાવેલા છે તેની કોઈ માવજત નથી થતી. આરટીઓ સર્કલ પર welcome to Bhuj shining સ્ટાઇલમાં લખવામાં આવ્યું છે, પરંતુ આ સર્કલથી છેક માધાપર સુધી એક નજર કરીએ તો કચરાના ગંજ, ધુમાડાના ગોટા, સુકાઈ ગયેલા વૃક્ષો જાણે પ્રવાસીઓનું સ્વાગત કરતા હોય તેવી અનુભૂતિ થાય છે. ભુજમાં નગરપાલિકા દ્વારા રોડની વચ્ચે વૃક્ષ વાવવામાં આવે છે. લગભગ 2.5-3 દાયકાથી પાલિકાના નેતાઓ અને અધિકારીઓ સમયાંતરે વૃક્ષારોપણનું ફોટો સેશન કરાવતા હોય છે, પણ ભુજના રોડની સાઈડ અને ડિવાઈડરો વચ્ચે વાવવામાં આવેલા વૃક્ષો હંમેશા બાલ્યાવસ્થામાં જ દેખાય છે. શહેરના રોડ પર 20 કે 30 વર્ષ જૂનું વૃક્ષ ક્યાંય દેખાતું નથી. દર વર્ષે વૃક્ષારોપણ થાય છે, ફોટો ક્લિક થાય છે અને ફરી બીજા વર્ષે એ જ જગ્યાએ એ બીજા કોઈ નેતાજી, સ્વૈચ્છિક સંસ્થાઓ રોપા વાવી જાય છે. જાળવણીના અભાવે વૃક્ષો સુકાઈ જાય છે, જેની ગંભીરતા નહીં લેવામાં આવે તો ભુજમાં તાપમાનનો પારો આવનાર સમયમાં વધુ ઊંચકાઈ શકે તેમ છે અને છેવટે શહેરની પ્રજાની જ હાલત કફોડી થવાની છે. ત્યારે વૃક્ષારોપણ, પર્યાવરણ અને સ્વચ્છતા જેવા મામલે નેતાઓ પર ભરોસો રાખવાની બદલે સ્વયંભૂ જાગૃતિ કેળવાય તે જરૂરી બન્યું છે.
નમસ્કાર, કબીર ન્યૂઝમાં હું દતેશ ભાવસાર આપનું સ્વાગત કરું છું. ભુજમાં જે પણ યાત્રિકો આવતા હોય છે, જે ટુરિસ્ટો આવતા હોય છે, એનું સ્વાગત આ welcome to Bhuj hoarding સ્વાગત કરે છે. પરંતુ આ જગ્યાની આસપાસ જોતા એવું દેખાઈ આવે છે કે કચરાના ગંજ લાગેલા છે. પ્રદૂષણ જો જોઈએ તો આ જગ્યાએ એટલું બધું પ્રદૂષણ જોવા મળે છે કે જે આ ડિવાઈડરની દિવાલો છે એ બધી કાળી પડી ગઈ છે અને એટલા હદ સુધી પ્રદૂષણ છે કે એ ડિવાઈડરની અંદર જે ઝાડો લાગેલા છે એ ઝાડ ઉપર પણ કાળાશ એટલી બધી જામી ગઈ છે કે એ ઝાડો મોટા થઈ શકતા નથી. પરિણામ સ્વરૂપે મહા મહેનતે જે વૃક્ષો લગાવવામાં આવ્યા છે એ વૃક્ષો મોટા નથી થતા અને દિવસે અને દિવસે સ્થિતિ ખરાબ થતી જાય છે. આ જ પરિસ્થિતિ જો રહી તો આ પરિસ્થિતિમાં લોકોને ખૂબ જ મોટું નુકસાન એ થશે કે આ વૃક્ષો મોટા નહીં થાય અને જ્યારે વરસાદને આપણે ખેંચવા માટે વૃક્ષો લગાવતા હોઈએ છીએ એનો કોઈ જ હેતુ સર થતો નથી. માટે નગરપાલિકાએ આ જોવું જોઈએ કે અહીંયા પ્રદૂષણ ઓછું થાય. પ્રદૂષણ નિયંત્રણ બોર્ડે પણ જોવું જોઈએ કે અહીંયા જે ટ્રકો આવે છે, હેવી વ્હીકલો આવે છે, એમના પ્રદૂષણના સર્ટિફિકેટ છે કે નહીં એ પણ ચકાસવાનું રહ્યું. જો એ ચકાસણી થાય તો જ ક્યાંક ને ક્યાંક ભુજનું ભલું થાય એવું અમને દેખાઈ આવે છે. નમસ્કાર, કબીર ન્યૂઝમાંથી હું દતેશ ભાવસાર.